નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. આજના સૌથી મોટા સમાચાર, ગુજરાતીઓ ચારધામ યાત્રાએ જતા પહેલા સમાચાર ખાસ વાંચજો. ચારધામ યાત્રામાં ગુજરાતીઓ ફસાયા છે, જેમાં યાત્રામાં અવ્યવસ્થાને કારણે ગુજરાતી લોકો ફસાયા. યાત્રાળુઓ પૈકી એંસી ટકા ગુજરાતી અને સૌરાષ્ટ્રના વતનીઓ છે. યમનોત્રી જવાના રસ્તે ગુજરાતી લોકો ફસાયા, જેમાં યમનોત્રી જવાના રસ્તે પચીસ કિલોમીટર સુધી લાંબી કતારો લાગી ગઈ છે. કલાકો સુધી યાત્રાળુઓ હાઈવે ઉપર જ ફસાઈ ગયા, જેમાં ફસાયેલા લોકો માટે તંત્ર તરફથી કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. અનેક યાત્રાળુઓ દર્શન કર્યા વગર જ પરત ફર્યા છે, તો વાહન અને હોટેલના ભાડાઓ પણ એકાએક વધુ હોવાની ફરિયાદ કરવામાં આવી રહી છે. ત્યારબાદના બીજા મોટા સમાચાર, ગુજરાત ભાજપના નેતાઓને યુપીની જવાબદારી સોંપાઈ. દેશમાં કોઈ પણ રાજ્યમાં ચૂંટણી હોય ત્યારે સ્વાભાવિક રીતે જ સુરતથી મેસેજ આપવાનો પ્રયાસ કરવામાં આવતો હોય છે. એટલું જ નહીં પરંતુ સુરતથી કાર્યકર્તાઓની ફોજ અલગ અલગ જિલ્લાઓમાં અને રાજ્યોમાં ઉતારી દેવામાં આવતી હોય છે. ગુજરાતમાં લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ ગયા બાદ હવે સુરતમાં યોજાનાર લોકસભાની ચૂંટણી માટે પ્રચાર માટે ભાજપના કાર્યકર્તાઓ યુપી તરફ પ્રયાણ કર્યું છે. ભાજપનો પ્રચાર કરવા માટે પચીસ જેટલી કારનો કાફલો યુપી માટે નીકળી ગયો છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, રાજ્યના વિસ્તારોમાં કરા સાથે વરસાદ પડ્યો. વલસાડના અંતરિયાળ વિસ્તારમાં વરસાદ આવ્યો છે, જેમાં મિત્રો રાજ્યમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી સક્રિય થઈ ગઈ છે. તેમાંમાં વલસાડના અંતરિયાળ વિસ્તાર એવા કપરાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. તેમજ વરસાદથી કેરીના પાકને નુકસાનની ભીતિ છે. સોનગઢના વાતાવરણમાં પલટા સાથે વરસાદ શરૂ થઈ ગયો હતો તથા હવામાન વિભાગે વરસાદની આગાહી કરી, જેમાં કમોસમી વરસાદને પગલે અંતરિયાળ વિસ્તારમાં પાકને નુકસાન થવાની ભીતિ ખેડૂતોને સતાવી રહી છે. અગત્યપૂર્ણ સમાચાર, ચૂંટણીમાં અનેક પડકારો વચ્ચે પોલીસની સારી કામગીરી. ગુજરાતમાં લોકસભાની ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ ગુજરાતના ડીજીપી વડોદરા પહોંચ્યા હતા, જ્યાં તેમણે પોલીસ કમિશનર તેમજ અલગ અલગ અધિકારીઓ સાથે બેઠક કરી હતી. વડોદરામાં ક્રાઇમને લગતી ઘટનાઓ પર શું સ્થિતિ છે તેને લઈને તાગ મેળવ્યો હતો. વડોદરા પોલીસ દ્વારા શું કામગીરી કરી રહી છે તેમજ મોટા ગુનાઓમાં હજુ કેટલા આરોપીઓને પકડવાના બાકી છે તેને લઈને માહિતી મેળવી હતી. સાથે સાથે લોકસભાની ચૂંટણી વખતે કેટલાક આરોપીઓની પાસા કરાઈ તેની પણ વિગત મેળવવામાં આવી હતી.
સૌથી અગત્યપૂર્ણ સમાચાર, સુરતમાં આતંકી અશરફ નાગોરી ગેંગ સામે મોટી કાર્યવાહી. સુરતમાં વધુ એક ગેંગ સામે ગુજસીટોક હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. સુરત શહેરના ખૂંખાર અશરફ નાગોરી અને તેની ગેંગના ચાર નાગરિકો સહિત ગુજસીટોક હેઠળ ગુનો નોંધાયો. પોલીસે મોહમ્મદ ઇસ્માઇલ, વસીમ કુરેશી અને અબ્દુલ સમદ નામના ત્રણ નાગરિકોને ઝડપી પાડ્યા છે. સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે અશરફ નાગોરી દુબઈમાં ઇન્ડિયન એમ્બસીમાં આટાફેરા મારી રહ્યો હતો, તો આરોપી અક્રમ બકાલી પર પંદર હજારનું ઇનામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારબાદના અગત્યપૂર્ણ સમાચાર, ડાલામથ્થો સિંહ રેલવે ટ્રેક પર દોડ્યો, વિડીયો થયો વાયરલ. જુનાગઢ રેલવે ટ્રેક પર સિંહના આટાફેરા વધ્યા છે. જંગલ વિસ્તારમાંથી સિંહ માનવ વસ્તી તરફ ખોરાકની શોધમાં આવતા હોય છે, ત્યારે જુનાગઢના પ્લાસવા રેલવે ટ્રેક પર ડાલામથ્થો સિંહ દોડતો હોય તેવો વિડીયો મુસાફરોએ તેમના મોબાઈલમાં કેદ કર્યો છે. સિંહ તેમના પરિવાર સાથે આટાફેરા મારી રહ્યો હતો, તો મુસાફરો પણ સિંહને દોડતો જોઈને ખુશ થઈ ગયા હતા. મુસાફરોએ સિંહની લટારનો વિડીયો પણ મોબાઈલમાં કેદ કરી લીધો છે. ત્યારબાદના ખૂબ જ અગત્યપૂર્ણ સમાચાર, સાબરમતી રિવરફ્રન્ટ પર સાપ દેખાયો, મોર્નિંગ વોકર સ્થળ પરથી જ ભાગ્યા. અમદાવાદ સાબરમતી રિવરફ્રન્ટ પર સાપ દેખાવામાં આવ્યો હોવાની ઘટના સામે આવી છે, જેમાં સાપ દેખાતા મોર્નિંગ વોકર્સ સ્થળ પરથી જ ભાગી છૂટ્યા હતા. તેમાં છ ફૂટથી લાંબા સાપને રિવરફ્રન્ટ પર જોતા લોકોમાં ડરનો માહોલ છવાયો હતો. સવારે અચાનક લોકોમાં ભયનો માહોલ પણ જોવા મળ્યો. છ ફૂટ લાંબા સાપનું જીવદયા દ્વારા રેસ્ક્યુ કરાયું તથા રેટ સ્નેક્સ નામની જાતિના સાપને જંગલ વિસ્તારમાં મુક્ત કરાયો છે. ત્યારબાદના ખૂબ જ ઉપયોગી પૂર્ણ સમાચાર, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળની વર્ગ ત્રણની પરીક્ષાનું આયોજન. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વર્ગ ત્રણની ભરતી માટેની પરીક્ષા ચૂંટણીને કારણે અટકાવી દેવામાં આવી હતી. હવે આ પરીક્ષા આજે લેવામાં આવી રહી છે. આ સિવાય આગામી ચૌદ, સોળ અને સત્તર અને વીસ મેના રોજ પરીક્ષાનું આયોજન કરાયું છે. એટલે કે ચૂંટણીને લઈને મોકૂફ રખાયેલ પરીક્ષા રાબેતા મુજબ શરૂ થઈ ગઈ છે. ચૂંટણીને લઈને રદ કરાયેલા દિવસોમાં પરીક્ષા અગિયારથી વીસ મે સુધી ચાલશે. જાન્યુઆરીમાં પાંચ હજાર પાંચસો ને ચોપન પદ ઉપર ભરતી જાહેર કરવામાં આવી હતી. અગત્યપૂર્ણ સમાચાર, કાલુપુર રેલવે સ્ટેશન પર તંત્રની બેદરકારી સામે આવી. અમદાવાદ કાલુપુર રેલવે સ્ટેશન પર તંત્ર દ્વારા વોકવે બ્રિજ બનાવવામાં આવ્યો છે, પરંતુ આ વોકવે બ્રિજમાં ચાલવાની જગ્યાએ લોકો પોતાના વાહનો પાર્ક કરી રહ્યા છે.
નો પાર્કિંગનું બોર્ડ માર્યું છે, તેમ છતાં લોકો વાહનો પાર્ક કરી રહ્યા છે અને વાહન ચાલકો પાસેથી તેનો ચાર્જ પણ લેવામાં આવી રહ્યો છે. આ તો સરેઆમ ઉઘાડી લૂંટ છે. બેફામ પાર્કિંગ પર કોણ કાર્યવાહી કરશે તે સવાલ ઊભો થાય છે. તંત્ર દ્વારા નો પાર્કિંગ પર કાર્યવાહી બોર્ડ માત્ર એક દેખાડો છે. ત્યારબાદ કાળઝાળ ગરમી વચ્ચે રાજ્યમાં વરસાદની આગાહી કરાઈ. ગુજરાતમાં એક તરફ કાળઝાળ ગરમી પડી રહી છે અને તેની વચ્ચે હવામાન વિભાગ દ્વારા વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. ગઈકાલે અરવલ્લી, મહીસાગર, દાહોદ, સુરેન્દ્રનગર અને રાજકોટ તથા ડાંગ અને દાદરાનગર હવેલીમાં વરસાદની આગાહી કરાઈ છે. કાલે અમદાવાદમાં અમુક વિસ્તારોમાં પડી શકે છે ધોધમાર વરસાદ અને પવનની ગતિ પાંચથી દસ કિલોમીટર પ્રતિ કલાકે ફૂંકાશે, તો ગાજવીજ સાથે છૂટાછવાયેલા વિસ્તારોમાં વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. ત્યારબાદના ઉપયોગી પૂર્ણ સમાચાર. કોર્પોરેશનનો પ્રી મોન્સૂન પ્લાન, પંદર જૂન સુધી વોકળાઓ થશે સાફ. રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ચોમાસા પહેલા પ્રી મોન્સૂન પ્લાન તૈયાર કરી લેવામાં આવ્યો છે, જેમાં મ્યુનિસિપલ કમિશનરનું કહેવું છે કે જાહેર જીવનને લઈને ચોમાસામાં વ્યવસ્થા ઊભી કરાશે, સાથે સાથે દવાઓ અને જાહેર વ્યવસ્થાઓ કરાશે. જે વોકળાઓ ખુલ્લા છે અને કચરો ભરાય છે ત્યાં તેની સફાઈ કરવામાં આવશે, જેના કારણે પાણીનો ભરાવો ન થાય તથા સ્થળાંતર કરવું પડે તો સ્થળ નક્કી કરાશે. ત્યારબાદ ભારતીય શેરબજારમાં વધારો. ભારતીય શેરબજાર ગઈકાલે એટલે કે તેર મે સોમવારે રિકવરીને થઈને બંધ થયું હતું. સવારે માર્કેટ ખુલતાની સાથે જ સાતસો પોઈન્ટનો કડાકો બોલ્યો હતો અને સેન્સેક્સ નીચલા સ્તરથી એક હજાર પોઈન્ટની રિકવરી જોવા મળી હતી.